છોટાઉદેપુરના પાવીજેતપુરમાં દારૂબંધીના ધજાગરા કરતો વીડિયો વાયરલ થતાં સ્થાનિક પોલીસની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરમાં વાયરલ વીડિયો સજોડ ગામનો હોવાનું જાણવા મળ્યું છે, જ્યાં એક મહિલાએ દેશી દારૂના અડ્ડાનો પર્દાફાશ કર્યો છે, જેમાં પોલીસ કેટલો હપ્તો લેવામાં આવે છે તેનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વીડિયો વાયરલ થતાં સ્થાનિક પોલીસની કામગીરી પર સવાલો ઉઠાવ્યા છે.
આ લીલો આ
વસ્તુ છે તમારે.
હા જો કેટલી દારૂ છે
નિસોની લીલો આ નિસોની લીલો આ થોના બતાવવાનું આ
પેલી તમે જે કરે તે મને તમારે
અમે બોટલમાં જો ભારો કેટલી થેલી में દારૂ છે જો
આ હવારે લીધું તો
આ દુકાન ચાલે છે ને
હા
જવાનું ફોન અમે
તમારે?
હા
આ ઢોરવાનું ને આ જવાનું
મેં મારા ગામમાં કરું
એ ગોમે વેચે કે બીજાને વેચે છે?
એ બિલ લેવાનું આ ઢોરવાનું
એ કાકી દારૂ વેચે છે ભારો કેટલા
ત્રણ હજાર જમાદારની.
तीन हजार रुपया पुलिस वाला हफ्ता ले तुम्हारे जोरे ते
બોલો બે
હા.
अ- अ, हर महीना ना हफ्ता ले से महीना तीन हजार रुपया ले तुम्हारे पहली तारीख का પૈસા લેવા આવશે તમારે
મહિને. પહેલી તારીખે આવશે.
એટલે પોલીસ વાળાનો અભ્યાસ કહેવાય
જોડે હા હા હા
પોલીસ વાળાનો ભાગ હતી એટલે ને આવે.
એટલે એટલે લોકોનું
બધાનો વીડિયો ઉતારલો.
હા
પાછું વિચારવાનું નહીં હા પોલીસ વાળાનો
અલી દીકરા મેં મેં તમારા ગામના
એ કાકી છે ને તીન હજાર રૂપિયા મહિનાના પોલીસ વાળાને આપે છે ત્યારે એનો ધંધો ચાલે છે
અભ્યાસ એટલે લોકોનું નહીં વિચારવાનું
બરાબર.
બરાબર
કોને નહીં થાય હે? તમે જુવાન જો લાકડો હાથ એવા મોના અને
રોજ આવે પણ અમુક ટેમ નહીં મળ્યું
જે કાકો છે એ દારૂ વેચે હજોડ મેં ચાર હડ્ડા છે એ કાકો ચોથો નંબરનો છે એ દારૂ વેચે કેટલા હપ્તા આલો પોલીસ વાળાને
દારૂનો ધંધો કરે એટલે વિચાર કરવા જોઈએ.
હજાર રૂપિયા.
હજાર રૂપિયા બો- બોલાડીને ઈને તું બોલ હું બોલ
હજાર રૂપિયા મહિનાના આપો છો એમ કે હા. કેટલા હજાર રૂપિયા પોલીસ વાળા લે તમારી જોડે તે હારું
હા હા.
લેગા ને.
લેશે કે નહીં બોલો ને જોર મેં
હા લે હજાર રૂપિયા આપી આપતો આમ તો કેમ?
હા બસ તો
હુર મે હો મન બંધ જ થવા જોઈએ હા હુર મે હો બંધ જ થવા
બધી જગ્યાએ બંધ થવા જોઈએ બસ ઓર એ કાકો એમ કે છે મારી જોડે રેકોર્ડિંગ છે કે હમ પોલીસ વાળાને હપ્તા આપે છે એટલે હમ હડ્ડો કરે છે
એમ કે એમ કહેવાનું એટલે
એમને મા- મારા કોને બોલાવો લે મેલા છો
તું વેચે તારે દીવ્યા
વીડિયો ઉતાર લે તું આપણે કશું
પેલું તમારું
અને ફરિયાદ જ કરવાની ને નામે
આ અડધો કરે છે એમ જ કીધું
આ તમે લેરથી બંગલા
તમે
લે તે લે
બોલી લે
બંગલા પહોંચી રે તમને ખબર પડતી.
જીવે છે બધી
રોજના દારૂ વેચી વેચી અડધી નદી નાલી આવીને વેચે એટલે હું તમે તમારો તો અહીંયા હેવી છે
આ કેન્યો ઉભો રે. કોથરીઓ કોથરીઓ બતાવો. કોથરીઓ કાઢો.
કોથળી કઈ નાખી મેં
નાખી દીધો.
લા લા લા.
જોઈ એ નાખી ને કોથળી ની હા કેટલી કોથળી નાખી છે
રોજ ક્યાં આવી આવીને વેચે
પેલું ભરેલી કાઢે બધું
નાખી દીધો કોથો ગયેલો મેં.
ભાઈ અમે બતાવશું બધું જ બતાવશું. ના નહીં પાડીએ.
તું બોલ બોલ નહીં કરે છે એક મિલ દેશ ને તારે થોબડે મેં બતાવી દિયા તમે ને નબરી
બાકી શાંતિથી રાખવાની. ફરિયાદ કરાવશું.
મારવા કોઈ નહીં મેં આવેલું દારૂ
મારવાની વાત નહીં.
બીજાને ઘરોને બગાડે નબરી ધોતી
વેચે એ
દારૂ એ જ પ્રોબ્લેમ છે
કરે
બાકી અમે નહીં આવતા કોઈ
અમારે.
આઈને સમજ में
કોઈને ગમે
પડી નાખતા તમારા માથે.
હા તારે માથાવાળી
દુનિયાની વાત નહીં તમે મારી
હવે
બીજાને ઘરને બગાડવાની નહીં પેદા થઈ તું
આ બધે વીડિયો.
તમારો ઘરો કોઈ બગાડે?
નબરી તો તો કઈ તઈ લેવા હું તારે ધનિયા મોકલે તું
હા.
તો તમે કઈ નકમ વાત કરે તો તમે તમારે જખમર આવે તો એ દારૂ લહેરથી અડધી નદીઓમાં દારૂ વેચે.
ભાભી. બીજો ધંધો નહીં મળતો. ઓલા ભાઈ જખમરાવાની કરતા અમારે જીવા માટે ધંધો અરે દારૂ
ધંધો મળે હે?
જો એ કાકો છે ને એ દારૂ
દુકાનો
એ એટલે પછી કામ બોલાઈ જતા.
વેચે છે. જો
હું હે પણ
આવે એમ.
જો એ દારૂ છે ડોલ ભરેલું છે દારૂનું.
મેં પણ મેં નથી મેં વેચવા નહીં જતો
નંદી મારવાનું ને ના માંદનાને આલવાનું
એલા બૈરા રંધાય એની રીતે આવું કરવાનું
હું જતો નહીં વેચવા નથી હું ઘેર જ વેચું
આ કાકો વેચે છે.
ચલો ઉઠાવો દોડી નાખે ને
મેં મારે ઘેર જ દારૂ વેચું હા ઘેર જ વેચું દારૂ હા
પેલો કાકો હું કે?
એ સાચું જ કીધું તારે ઘરમાં દારૂ ભીગાઈ ગયો એટલે શરમ આવે કે નહીં આવતી થોડી વાર?
અમે બે જ જણો છે અમે ઘેર જ વેચું મેં કોઈ જગ્યાએ જતો નહીં હા
બે બે જગ્યા કઈ બે છે? કેટલો હપ્તા ભરે તું? એવું કે મને.
હા અમે દારૂ
કેટલો હપ્તા ભરે પોલીસ મેં?
મેં તો માલિક જ વેચું
વેચે તે હજાર ભરે કેલો મહિને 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 બે મહિને
મહિનાનો બે હજાર ભરી ગયા મહિનાનો બે હજાર એમ? પોલીસ વાળા મહિનાનો બે હજાર રૂપિયા લે છે તારી જોડે તેમ?
મેં કે મેં કોઈ જગ્યાએ જતો નથી વેચવા
આ બારો ફોન હો સાહીનો છે
હું કોઈ જગ્યાએ વેચવા નહીં જતો
પણ મેં હું કહું મહિનાના બે હજાર રૂપિયા લે પોલીસ વાળા તમારે જોડેથી.
અમે બે જ જણો છે હા મેં
હે અમે બે દે
તમારે જોડેથી કેટલા રૂપિયા લે પોલીસ વાળા એમ પૂછું મેં.
પૈસા કેટલા લે પોલીસ વાળા તમારી જોડે?
તમે હપ્તો કેટલો ભરો?
કોઈ
હપ્તો
પોલીસ વાળા હપ્તા કેટલો?
મેં હજાર જ આલું હપ્તો
હજાર આલે એમ
હજાર મહિનાના?
એક હજાર રૂપિયા આલું હા
મહિનાના
કે દસમા દિન?
બાકીના બધા ના આલું એક હજાર જ આલું મેં હા.
પી પીને મરી જશે તા તે
હારું હારું ચાલો.